રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદના આંતરરાષ્ટ્રીય સંસ્થાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો દિન પ્રતિદિન સાધુ સંતો પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, તો તેને લઈ ધ્યાનમાં રાખી અને યુવાઓએ રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદમાં સક્રિય થયા હતા. તો રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સ્થાપક સ્વામી રાજરાજેશ્વર ગૌરી મહારાજના સૂચના હેઠળ Rajkot શહેર અને જિલ્લાના પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રીની નિમણૂક કરવામાં આવી હતી, જેથી સાધુ સંતો પર અત્યાચારો દૂર થાય અને તેમના પ્રશ્નો સરકાર સુધી પહોંચી શકે.
પણ નિમણૂક કરવામાં આવી છે. એમાં ઉપસ્થિત રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદની અંદર આપણે જિજ્ઞેશભાઈ રામાવત, Rajkot Gujarat જિલ્લાના પ્રદેશના અધ્યક્ષ અને મહામંત્રી પ્રદેશના હિરેનભાઈ ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને યુવા પાંખને બધાને નિમણૂક કરી અને પ્રમાણપત્ર આપી અને અભિવાદન આપ્યું છે.
અત્યારે ભારતભરની અંદર ગઈકાલ સુધીમાં 17 રાજ્યોમાં રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદનું પોતાનું સ્થાન છે. તેમજ Gujarat ની અંદર અત્યારે 18 જિલ્લાઓમાં રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદ એક્ટિવ છે. તો એના માટે Rajkot જિલ્લાની કારોબારી, જિલ્લાની બોડીની રચના થઈ ગઈ હતી. Rajkot શહેરની બોડીની રચના બાકી હતી, એની આજે રોજ બોડીની રચના કરવામાં.